આ મંજુમાં રોટલી વણી રહ્યા છે. ગઈકાલે જ મંજુમાએ એક મણના રોટલા બનાવી નાખ્યા બહેનો હારે ભેગા થઈ, અને 2 મણની રોટલીઓ બનાવી નાખી. અને આજે હવે થોડા બધા ફ્રેશ થયા એટલે શાંત થયા છે બધા, કારણ કે મોટાભાગનો ટ્રાફિક જે છે એ મોરબી વટી ગયો છે હજુ. જો કે ટંકા તો અહીંયા મોહનથાળના ચોસલા પડી રહ્યા છે ભાઈ. શું કાકા, કેટલા દિવસ થયા સેવામાં લાગ્યા છો?
4-5 દિવસ થયા.
4-5 દિવસ થયા. કેટલો મોહનથાળ ખવડાવી દીધો 5 દિવસમાં?
100 કિલો ખાઈ ગયા. આ પાછો બીજો બનાવ્યો એ.
100 કિલો પછી આ બીજો બનાવ્યો.
હા, 50 કિલો.
આ કેટલા કિલો છે? ઓહો, એટલે 150 કિલો મોહનથાળ આ 5 દિવસમાં ખપત છે એમ.
હમ.
વાહ.
વરસ તો
આની પહેલાં કેટલી પદયાત્રા કરી?
આમ તો 10-11 થઈ ગઈ કાકા.
10-11. એટલે માનતા છે કે એમ જ?
એમને હરખસીન.
હરખ. જય માતા આશાપુરા, જય માતા આશાપુરા. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને માતાના મઢની પદયાત્રાને લગતા ઘણા બધા મેસેજીસ, ઢગલો મેસેજીસ આવ્યા હતા મને Gujju box ઉપર અને ફેસબુક ઉપર પણ. બધા લોકોને જવાબ દેવામાં મને કન્ફ્યુઝન એ હતું કે હું પદયાત્રાનું કવરેજ કઈ તારીખથી શરૂ કરીશ એ જ નક્કી નહોતું થતું. એની પાછળના ટેકનિકલ રીઝન્સ છે અમુક. રાજકોટથી લઈને માળિયા મિયાણાની વચ્ચે કે મોરબીની વચ્ચે અમુક કેમ્પ્સ હોય છે. હવે એને કવરેજ કરવું તો હજી પાછળના કેમ્પ્સ જે છે એ મોડેથી લાગવાના હોય અને પછી ભચાઉ પછીના કેમ્પ્સ તો એના પછીની તિથિએ લાગવાના હોય. એટલે જે મારે સળંગે સળંગ કોન્સ્ટન્ટ કવરેજ કરતું જવાનું હોય એ હું થોડીક લેટ ડેટ્સ જે છે સિલેક્ટ કરું તો મને ફ્લોની અંદર બધા કેમ્પ્સનું શૂટિંગ કરવા મળે. એટલા માટે મેં શરૂઆત કરી આ વખતે નવમથી, તિથિ નવમ છે આજે, અને મોરબી સુધીના મોટાભાગના કેમ્પ્સ જે છે એ હવે એની સેવાઓ જે છે એ આજે પૂરી થઈ જશે. આજે મોટાભાગના કેમ્પ્સ અહીંયા જે છે એનું ઉત્થાપન થઈ જશે. આજે છેલ્લો દિવસ છે આ કેમ્પનો, લજાઈ ચોકડીથી લઈને મોરબી સુધીનો. આપણે આ કેમ્પનું આની પહેલાં પણ શૂટિંગ કરેલું છે, તમારી સાથે શેર કરેલું છે કે 1000 જેટલા પદયાત્રીઓ જે છે એ જે રાજકોટથી નીકળ્યા હોય અથવા એ જિલ્લાની આસપાસથી નીકળ્યા હોય એ લોકોનો અહીંયા એક હોલ્ટ નિશ્ચિત હોય છે. કઈ રીતની સેવા કરે છે આપણે જાણીએ અને તમને દેખાડીએ. અને આજથી એક રીતે આમ જુઓ તો આપણી કવરેજની શરૂઆત જે છે વિધિવત રીતે આજથી શરૂ થવા જઈ રહી છે. જય માતાજી. એકદમ વરસાદી વાતાવરણ છે તોય તમે જુઓ પદયાત્રીઓ જે છે એ લોકો જરાય હાર માને એમ નથી. પદયાત્રીઓ પોતાની પદયાત્રા ચાલુ જ રાખી છે. જોકે અત્યારના મોટાભાગનો ટ્રાફિક જે છે એ મોરબી અને માળિયા મિયાણાની વચ્ચે પહોંચી ગયો છે. માળિયા મિયાણા ઘણા વટી ગયા છે. તો આપણે અત્યારના પહોંચી ગયા છીએ મોરબીની ભાગોળે અને અહીંયા આજે આપણે ઓલરેડી 2 દિવસ લેટ શૂટ ચાલુ કર્યું છે, પણ અહીંયા તમે જોયું કે હજુ પણ પદયાત્રીઓ છે. ટંકારાથી મોરબીની વચ્ચે પણ હજુ ઘણા પદયાત્રીઓ છે, પણ આ છેલ્લા છેલ્લા સીન છે. અહીંથી બધા હવે કેમ્પો તમને ધમધમતા જોવા મળશે. મોટાભાગના લોકો હવે આગળ જતા રહ્યા છે. પદયાત્રાની શરૂઆત આ વખતે થોડી વહેલી થઈ ગઈ હતી.
કયા ગામથી આવો છો?
રાજકોટ.
રાજકોટથી. ક્યારે નીકળવાનું શરૂ કર્યું?
હા, કાલ સવારે.
ગઈકાલ સવારે?
હા.
વાહ, તો 50 કિલોમીટર કાપી ને ગયા એમ?
હમ.
વાહ વાહ. હવે ક્યારે પહોંચશો?
હવે સોમ મંગળવારી. મંગળવારી.
સોમ મંગળવારે પહોંચશો.
હા.
કેટલામી પદયાત્રા છે?
આદમી 35 જણા ગ્રુપ.
કેટલા વર્ષ થયા?
વરસ તો
આની પહેલાં કેટલી પદયાત્રા કરી?
આમ તો 10-11 થઈ ગઈ કાકા.
10-11. એટલે માનતા છે કે એમ જ હરખથી?
એમને હરખસિંહ. હા.
વાહ, કરો છો શું?
કપડાના ધંધા કરે છે.
કપડાનો ધંધો કરો છો?
હા.
વાહ, પછી એટલે રજા રાખવાની 8-10 દિવસ એમ?
હા.
વાહ, પછી થાકોડો કેટલા દીનો ઉતારવાનો?
એક જ દીનો.
એક દી થાકોડો, પછી કામ ધંધે લાગી જવાનું.
હા. પાછું કામ ધંધે લાગી જાય.
વાહ વાહ, જય માતાજી.
જય માતાજી કાકા. હાલો હવે માતાજીનું નામ લઈને.
હવે આ બધા તમે જોઈ શકો છો સામિયાણો અહીંથી ઉપડવાની તૈયારીમાં છે. આગળના સામિયાણા બધા હવે ધીમે ધીમે આગળ ડેવલપ થવા માંડશે. અહીંયા તો આ રસોડું જ્યાં બપોરની તૈયારીઓ ચાલી રહી છે. તો અહીંયા મોહનથાળના ચોસલા પડી રહ્યા છે ભાઈ. શું કાકા, કેટલા દી થયા સેવામાં લાગ્યા છો?
4-5 દિવસ થયા.
4-5 દિવસ થયા. કેટલો મોહનથાળ ખવડાવી દીધો 5 દિવસમાં?
100 કિલો ખાઈ ગયા, આ પાછો બીજો બનાવ્યો એ.
100 કિલો. પછી આ બીજો બનાવ્યો, આ કેટલા કિલો છે?
હા, 50 કિલો.
ઓહો, એટલે 150 કિલો મોહનથાળ આ 5 દિવસમાં ખપત છે એમ?
હમ.
વાહ વાહ, બહુ સરસ. ઓહો, દાળ, વાહ. આ છે ભાત, રીંગણા બટાકાનું શાક. બરાબર.
હા,
આ આટલા દિવસમાં કેટલા લોકોએ ખાધું હશે બેન? એક મિનિટ,
હજારક માણસ થઈ ગઈ.
1000 માણસોનું એમ?
હા,
આ એક દિવસની અંદર 1000 માણસ થઈ જાય?
એક દિવસમાં નહીં, 4-5 દિવસ.
4-5 દિવસમાં 1000 લોકોનું આ ભોજન તમે બનાવ્યું હતું.
હા, એની પ્રસાદી લીધી.
શું શું પ્રસાદીમાં હતું?
મોહનથાળ હતો, જાંબુ હતા, દાળ ભાત, શાક, રોટલી, એવું બધું વગેરે વગેરે.
તો તમે બધા બહેનો શું સેવા કરવા આવો છો?
બધાય સેવા કરવા રાજકોટથી.
કયા ગામથી આવો છો? રાજકોટથી સેવા કરવા આવો.
હા,
કેટલા દી પછી ઘરે રજા રાખો?
રજા તો રાખવી જ પડે ને ઘરે તો 4 દિવસની.
કેટલા દી રાખો? 4 દિવસની રજા.
હા,
પછી હવે આગળ જવાનું કે સીધા ઘરે?
હવે સીધું ઘરે જ.
સીધું ઘરે. કેટલા બહેનો છે બધા?
અમે 5 બેનો છે.
5 બહેનો છે.
આજે
આ સંભારો છે, વાહ, કોબીજનો સંભારો,
કોબીજનો, ટીંડોરાનો.
ટિંડોરા કોબીજનો સંભારો. અને આ દાળ છે.
તો અહીંયા સ્વામી રોટી બને છે બા? સ્વામી રોટી, વાહ, બે પડવાળી રોટી. અને એક રોટીમાંથી કેટલી રોટી પછી બને, કટકા થાય? 4. વાહ, આ તમે જુઓ સ્વામી રોટી બની રહી છે બે પડવાળી.
સ્વામીની રોટલી કરી એમાં ચાર કટકા કરી.
તો અહીંયા જે લોકો જમવા નથી રોકાતા એ લોકો ચા નાસ્તો અહીંયા કરી શકે છે. જય માતાજી. તો નાસ્તામાં બટેકા પૌવા, મરચાં અને બુંદી. ખોલો તો. ઓહો, આ કેટલા વાગે નાસ્તો ચાલુ થઈ જાય?
6 વાગે.
સવારે 6 વાગે?
હા,
પછી લાગ લગટ કેટલા વાગ્યા સુધી?
10:30 લગી.
એમ?
હા,
તો કેટલા દર વખતે બટેટા પૌવા જોઈએ કે રોજ કંઈક ફરતું ફરતું હોય?
ફરતું ફરતું હોય, પૌવા હોય, થેપલા હોય, દહીં હોય, ચા હોય.
તો આ 5 દિવસમાં શું લાગે કેટલા લોકોએ લાભ લીધો હશે?
લગભગ રોજ 200 તો કરી જ જાય, 100 200, 100 200.
200 રોટી.
હા, આખો દિવસમાં.
વાહ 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 વાહ. તો અહીંયા ગાંઠિયા,
બુંદી.
અહીંયા બુંદી, રાયતા મરચાં અને પોહા. તો આ બધા મિત્રો જે છે એ આજે હવે પોતાના ઘરે જશે. અને અહીંયા કેમ્પના સંચાલકોમાંથી શું નામ તમારું?
મારું નામ હિતેશ.
હિતેશભાઈ, આમ જુઓ તો જે લોકો નવા જોડાણા છે આપણી સાથે એ લોકો જણાવશો કેટલા વર્ષોથી આપણે આ કેમ્પ કરીએ છીએ?
આ આપણે કેમ્પ આ 26મું વર્ષ છે.
24મું વર્ષ.
26.
26મું વર્ષ. અને કેટલા, કઈ તારીખથી આપણો કેમ્પ લાગી જાય અને ક્યાં તારીખ સુધી હોય?
22 તારીખથી ચાલુ થયો અને આજે 26 તારીખે બપોર સુધી આવશે.
એટલે તિથિ આજ છેલ્લો દિવસ.
છેલ્લો દિવસ, આ છેલ્લો દિવસ.
અંદાજે કેટલા લોકો આપણા કેમ્પની મુલાકાતે આવતા હોય છે?
અંદાજે આમાં તો શું હોય, અમુક પ્રસાદના ટાઈમે હોય તો પ્રસાદમાં રોકાય, અમુક પછી લીંબુ શરબત ચા પીને પણ નીકળી જાય.
બીજી શું શું આપણે હોય છે અહીંયા સેવા?
સેવામાં ચંપલ, મોજા, પછી જમવાનું ફૂલ ભાણું ને લીંબુ શરબત, ચા.
હા હા. અને આ એક્ઝેક્ટ લોકેશન કયું છે આપણું?
આ આપણે લજાઈ અને વીરપરની વચ્ચે સમય ઘડિયાળનું કારખાનું છે, એના ગ્રાઉન્ડમાં.
જય માતા.
જય માતા.
મિત્રો, પદયાત્રાને લગતી એક બહુ સાચી વાત તો એ છે કે હકીકતમાં પદયાત્રીઓ જે છે એમણે રોંગ સાઈડમાં એટલે કે જમણી બાજુએ ચાલવું જોઈએ, જ્યાં સામે વાહનો આવતા હોય, કારણ કે એમને ખબર પડે કે સામેથી વાહનો ચાલે છે. પણ પદયાત્રીઓ 99% એટલે 99.9% મેં જોયું છે કે બધા લેફ્ટ સાઈડ જ ચાલે છે. એટલે કે માની લો ગાડી જે સાઈડમાં ચાલતી હોય એ જ સાઈડમાં ચાલે છે. હકીકતમાં અહીંયા અમને એમને લગતા જે બોર્ડ પણ મારવામાં આવ્યા છે કે તમે રોંગ સાઈડમાં ચાલો, એટલે સામે વાહન આવતું હોય તો તમને ખ્યાલ પડે.